બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે આયોજન પંચના અધ્યક્ષ શ્રી યમલભાઈ વ્યાસના અધ્યક્ષસ્થાને યોજાયો વિકાસ સપ્તાહ કાર્યક્રમ. બનાસકાંઠા જિલ્લામાં કુલ રૂ.૨૫.૫૬ કરોડના 445 વિકાસ કાર્યોનું કરાયું ઈ ખાતમુહૂર્ત અને લોકાર્પણ. ભોયણ ખાતે રૂ.૩૧૪ લાખના ખર્ચે સુવિધાઓથી સજ્જ નવનિર્મિત આઈટીઆઈ ભવનનું કરાયું લોકાર્પણ. નર્મદા કેનાલ અને સુજલામ સુફલામ યોજનાઓ થકી બનાસકાંઠામાં કાયમી ધોરણે પાણીની સમસ્યા દૂર થઈ તેવું અધ્યક્ષ શ્રી યમલભાઈ વ્યાસનું કહેવું. ગુજરાત સરકાર દ્વારા ઉજવાઈ રહેલા વિકાસ સપ્તાહ 2025 અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના વિવિધ વિભાગોના વિકાસ કાર્યોનું ઈ ખાતમુહૂર્ત અને ઈ લોકાર્પણનો કાર્યક્રમ આયોજન પંચના અધ્યક્ષ યમલભાઈ વ્યાસના અધ્યક્ષસ્થાને ડીસા આઈટીઆઈ ભોયણ ખાતે યોજાયો હતો. Bureau report, Ramjibhai Raygor.
આજે આ ડીસા આઈટીઆઈના નવા જે બનેલા બિલ્ડિંગનું લોકાર્પણનો કાર્યક્રમ થયો, સાથે સાથે વિકાસ સપ્તાહ અંતર્ગત જે છેલ્લા એક સપ્તાહમાં અને વિવિધ કાર્યક્રમો થયા છે અને ખાસ કરીને ડીસામાં 45 કરોડથી વધુના 125થી વધારે જે કાર્યોનું લોકાર્પણ થયું છે અને 300થી વધુ કાર્યક્રમોનું જે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે ડીસામાં અને બનાસકાંઠા જિલ્લામાં, તેના માટે હું ખૂબ શાસનને, વ્યવસ્થાને અને આ ચૂંટાયેલા પદાધિકારીઓને ખૂબ અભિનંદન આપું છું અને આગામી વર્ષોમાં બનાસકાંઠા જિલ્લામાં વધુમાં વધુ સારી રીતે વિકાસ થાય એ માટે સૌ ભેગા મળીને કાર્ય કરતા રહે અને એ માટે શુભેચ્છા પાઠવું છું.